વડોદરાના ભાજપ પ્રમુખ વિજય શાહની નેતાઓને વિચિત્ર સલાહ છે. રાવપુરામાં એક કાર્યક્રમમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓને સંબોધન કર્યું. દરેક ચૂંટણીમાં અમુક બૂથ પર ભાજપને મત નથી મળતા તેવું કહ્યું છે. તો સાથે કહ્યું, ચૂંટાયેલા પ્રતિનિધિઓએ કામની અગ્રિમતા નક્કી કરવી જોઈએ. કયા વિસ્તારમાં કામને પ્રાથમિકતા આપવી તે નક્કી કરવું જોઈએ. જ્યાં દસથી પંદર વર્ષથી મત નથી મળતા ત્યાં રૂપિયા ન વાપરવા જોઈએ. જે ખોબલે ને ખોબલે મત આપે છે તેમના કામ થાય તેવું વિચારવું જોઈએ અને તેમના કામ ન થાય તો પણ વિચારવું જોઈએ. વિજય શાહે કાર્યકર્તાઓને લોકોની પડખે રહેવાની ખાસ સલાહ આપી છે. રજૂઆત કરવા આવતા તમામ લોકોને મદદ કરવાની આપી સલાહ. રાવપુરા વિધાનસભામાં આયોજિત સાંસદ સન્માન સમારોહમાં ખાસ નિવેદન આપવામાં આવ્યું છે.
હજાર ઓગણીસની વાત કરીએ, બે હજાર વીસની કોર્પોરેશનના ઇલેક્શનની વાત કરીએ, બે હજાર બાવીસ વિધાનસભાના ઇલેક્શનની વાત કરીએ કે બે હજાર ચોવીસની આ વખતની લોકસભાના ઇલેક્શનની વાત કરીએ, દરેક વખતે અમુક જ પ્રકારના બૂથમાંથી ભારતીય જનતા પાર્ટીને મત મળે છે. હું રાવપુરા વિધાનસભાની વાત કરું અને દરેક વખતે અમુક પ્રકારના બૂથમાંથી ભારતીય જનતા પાર્ટીને મત મળતા નથી અથવા તો બહુ ઓછા મત મળે છે. સાતસો લોકોનું વોટિંગ હોય, આઠસો લોકોનું વોટિંગ હોય, હજાર લોકોનું વોટિંગ હોય અને એમાં પણ સિંગલ ડિજિટમાં, ડબલ ડિજિટમાં જ્યારે ભારતીય જનતા પાર્ટીને મત મળે છે ત્યારે પાર્ટીના મુખ્ય આગેવાનો જે મંચ પર બેઠા છે અને સામે બેઠેલા ચૂંટાયેલા પ્રતિનિધિઓ, એમણે પણ એવું વિચારવું જોઈએ કે કયા વિસ્તારમાં કામ કરવાની અગ્રિમતા તમારે આપવી જોઈએ. એવા વિસ્તારમાં કામ કરીને આપણા ગોળવારી, આપણા બજેટના પૈસા ન વપરાય કે જે વિસ્તારમાંથી છેલ્લા પાંચ વર્ષથી, દસ વર્ષથી, પંદર વર્ષથી પણ મત મળતા નથી. અને જે લોકો ખોબલે ખોબલે મત આપે છે એવા વિસ્તારને આપણે બાજુ પર રાખીએ, એ લોકોની સુવિધા માટેના કામો ન થાય ત્યારે મને લાગે છે કે આપણે પણ હવે વિચાર કરવાનો સમય આવી ગયો છે. આ વખતની આપણે વાત કરીએ તો ભલે ઇલેક્શનમાં વોટિંગ ઓછું થયું, પરંતુ સમગ્ર ગુજરાતમાં બધા જ મહાનગરોમાં સૌથી વધારે વોટિંગ જો થયું હોય તો વડોદરા મહાનગરના કાર્યકર્તાઓના માધ્યમથી થયું છે. ત્યારે આ સૌ કાર્યકર્તાઓને ફરી એક વખત અભિનંદન.
બહુ દુઃખદજનક ટિપ્પણી કરી છે. કોઈપણ વ્યક્તિ કોઈપણ પાર્ટીમાંથી જ્યારે ચૂંટણી લડે છે અને પ્રજા જ્યારે જ્યારે એને જીતીને મોકલે છે ત્યારે પ્રજાનો પ્રતિનિધિ થઈ જાય છે, એ કોઈ પાર્ટીનો રહેતો નથી. અને સરકાર દ્વારા પ્રજાના જ પૈસાની ગ્રાન્ટ એ ધારાસભ્યશ્રીઓને પોતાના વિસ્તારના વિકાસ કરવા માટે વાપરવામાં આવે છે. ઇવન જે પણ સરકારી ગ્રાન્ટો હોય, પ્રજાના પૈસે જ આવેલી ગ્રાન્ટો હોય છે. એટલે પ્રજાનો જે ગ્રાન્ટ ઉપર અધિકાર છે એ સમાંતર અધિકાર છે અને અધિકારના નાતે સમતોલ વિકાસની વાત કરનારી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આ રીતના નિવેદનો આપે એ નિવેદનો પ્રજા સાથે દ્રોહ કર્યા બરાબર છે, માટે એને વખોડું છું. અને ધારાસભ્ય ચૂંટાયેલા હોય છે અને ધારાસભ્ય પોતાની ગ્રાન્ટ તો પોતાના વિસ્તારમાં વાપરે છે, પણ એ ઉપરાંત પણ સરકારી ગ્રાન્ટો જે વાપરે છે એ પ્રજાના પ્રાણ પ્રશ્નો માટે જ વાપરતા હોય છે. અને હું આ વાતને ખૂબ જ દુઃખદ અનુભવું છું.